નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં સાયન્સ સિટી વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. આ બનાવ બનતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. અમદાવાદમાં સાયન્સ સિટી પરિશ્રમ એલિગન્સમાં આગનો બનાવ બન્યો અને તુરંત જ ફાયર વિભાગની ટીમ પહોંચી અને વિગત મળી છે, 50 લોકોનું એક સાથે રેસ્ક્યુ થયું છે. ફાયર વિભાગના 50 અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર વિભાગની એક સાથે 10 ગાડી બોલાવવામાં આવી છે અને પ્રાથમિકતા એ જ છે કે તમામ લોકોને બહાર કાઢવામાં આવે અને આગ પર કાબુ મેળવી લેવામાં આવે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા સંજય જોશી, ઘટના સ્થળેથી લાઈવ જોડાઈ ગયા છે. જી સંજય, ત્યાં શું પરિસ્થિતિ, કયા કારણસર આગ લાગી હતી, ફાયર વિભાગનું શું કહેવું છે?
બિલકુલથી એક સમય ખૂબ જ મોટી ઘટના અને તેના કારણે જે છે 8થી 10 ફાયરની ગાડીઓ અને 50 જેટલા અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે આવ્યો હતો. બિલકુલથી જોઈ શકાય છે કે આ સ્થળ જે છે કે પરિશ્રમ એલિગન્ટ જે બિલ્ડિંગ છે અને તેના બીજા માળે હોટલ સિટીઝન આવેલી છે અને તેમાં જે છે પ્રાથમિક અનુમાન પ્રમાણે અહીં જે છે સ્પાર્ક થયું અને સ્પાર્ક થયા બાદ આખી આગ જે છે આખા ફ્લોર ઉપર પહોંચી ગઈ હતી. લગભગ 40થી વધુ લોકોનું અહીં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લગભગ 1થી 1.5 કલાક પહેલાની આ ઘટના છે અને તે સમયે અહીં જે છે આ હોટલની અંદર જે છે સ્પાર્ક થયો હોવાનું અનુમાન છે અને ત્યારબાદ જે આગ હતી તેની વિકરાળ જે છે લપટો જોવા મળી હતી ને ત્યારબાદ ફાયર બ્રિગેડ અહીં પહોંચ્યું હતું. લગભગ 7થી 8 ગાડીઓ અહીં આવી પહોંચી અને ત્યારબાદ પાણીનો મારો ચલાવવામાં આવ્યો. હાલ આગ કાબૂમાં છે, તેની કુલિંગની પ્રક્રિયા ચાલુ રહી છે, પરંતુ એક સમયે લગભગ 40 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય ત્યારે ખૂબ ગંભીર ઘટના કહી શકાય. અત્યાર સુધી કોઈ પણ પ્રકારની હતાહત કે કોઈને તમામના બચાવી લેવા છે, કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ કે એવા કોઈ સમાચાર નથી. એકવાર ફરી આપ દ્રશ્યો જોઈ શકો છો કે આજે સેકન્ડ ફ્લોર જે આવેલો છે, આખે આખો ફ્લોર જે છે તે હોટલ સિટીઝનનો છે. પરિશ્રમ એલિગન્ટ જે બિલ્ડિંગ છે તેની અંદર આ સમગ્ર ઘટના જે છે તેની અંતર્ગત આ આગનો બનાવ સામે આવ્યો હતો. ખૂબ મોટી ઘટના હતી, પરંતુ સદનસીબે સૌનો બચાવ થયો છે અને હાલ જે ફાયરની કુલિંગની જે કામગીરી છે તે ચાલી રહી છે. આગ પર કાબુ મેળવાયો છે અને હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. જી
બિલકુલ, અને સાથે ત્યાંના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરશો સંજય. અને શું હજુ આ તમામે તમામ જગ્યાએથી લોકોને બહાર કાઢી દેવામાં આવે છે કે અંદર કોઈ ત્યાં ફસાયેલા છે, એ વિશે પણ જાણકારી આપજો.
બિલકુલ, આ દ્રશ્યો એકવાર ફરીથી કેમેરામેન ગજરાજને કહીશ આપને બતાવે. આ જે હોટલ છે તેની અંતર્ગત હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે અને આપણી સાથે ફાયર અધિકારી પણ છે, તેમનું નિવેદન લઈશું.
जो नियरेस्ट फायर स्टेशन वहां से फायर व्हीकल्स ट्रांसफर किए गए और यहाँ पे मानस फंसे होने की जानकारी थी, तो हाइड्रोलिक प्लेटफॉर्म और रेस्क्यू टेंडर जैसे व्हीकल्स यहाँ रवाना किए गए। साथ में तकरीबन 10 व्हीकल्स यहाँ पे आए हैं जो रिस्पॉन्स किए हैं। सबसे पहले मानस को बताया गया, तकरीबन 50 के आसपास मानस जो फंसे हुए थे स्मोक में, पहले उनको निकाला गया और उसके बाद फायर फाइटिंग हुई और अभी स्मोक निकालने की और कूलिंग की प्रक्रिया चल रही है। इस पूरे इंसिडेंट में किसी हताहत होने कोई खबर नहीं है।
अभी स्मोक काफी भरा हुआ है, एक बार स्मोक कंप्लीट हो जाए उसके बाद फिर बता पाएंगे। अभी कूलिंग चल रहा है और स्मोक काफी भरा हुआ है, तो स्मोक निकालने की कामगिरी चल रही है। तकरीबन हम लोग की 10 गाड़ियां यहाँ पे रिस्पॉन्ड करी थी, उसमें इमरजेंसी टेंडर भी हैं और हाइड्रोलिक प्लेटफॉर्म भी जो हाइट रेस्क्यू के लिए यूज किया जाता है, तो तकरीबन 50 के आसपास मेरे मैन पावर यहाँ पे लगे हुए हैं। रेस्क्यू तकरीबन 50 लोग का हुआ है, 35 प्लस 16 के आसपास, तो टोटल 15 प्लस का रेस्क्यू किया गया।
જે ચીફ ફાયર ઓફિસર હતા આપણી સાથે ને લગભગ 50 લોકોનું જે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તેવું તેમણે જણાવ્યું અને લગભગ મોટો કાફલો હજુ પણ જે ફાયરનો 50 જેટલા લોકોનો અંતર છે અને તે હાલ તમામ જે અંદર જે કુલિંગની પ્રક્રિયા છે તે ચાલુ છે અને સ્મોક જે છે તે મોટી સંખ્યામાં હોવાથી તેને કાઢવાની કામગીરી હાલ ચાલી રહી છે. ફાયર પાણીનો મારો ચલાવી રહ્યું છે અને સમગ્ર જે ઘટના છે તેની ઉપર આમ તો કાબુ મેળવી લેવાયો છે, કોઈ જાનહાની નથી, તમામનું રેસ્ક્યુ થઈ ગયું છે. એક મોટી દુર્ઘટના ટળી છે તેવું કહી શકાય અને પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો સાયન્સ સિટીમાં પરિશ્રમ એલિગન્સમાં આ આગનો બનાવ બન્યો છે. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, એમની સાથેથી આપણે વિગતો મેળવી. એમનું કહેવું છે કે ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને તમામ લોકોનું રેસ્ક્યુ પણ થઈ ચૂક્યું છે. કોઈ જાનહાનિના સમાચાર પણ નથી ને તમામ લોકો સુરક્ષિત બહાર આવી પણ ગયા છે. જો કે આગ જે એની ભયાનકતાને જોતા એક સાથે 10 ગાડી ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની કામગીરી શરૂ થઈ હતી.